ઉધનામાં એટીએમ માંથી પૈસા ચોરવાનો પ્રયાસ ઉધના પોલીસે શોર્ટકટ થી રૂપિયા કમાવાનો પ્રયાસ કરનાર બે ની ધરપકડ કરી પૈસા કાઢવાની જગ્યાએ એલ્યુમિનિયમ પ્લેટ મૂકી કરાયો હતો પ્રયાસ સીસીટીવી ફૂટેજના આધારે ઉધના પોલીસ બંને યુવકો સુધી પહોંચી સુરજ કારુસ અને દીપુ નાયકની ઉધના પોલીસે ધરપકડ કરી બંને શોર્ટકટ થી પૈસા કમાવા કર્યો હતો પ્રયાસ કોઈ બિહારી સક્ષે એટીએમમાંથી આવી રીતે પૈસા કાઢવાની ટેકનિક શીખવી હોવાનું પોલીસ સમક્ષ કરી કબૂલાત બે ઈગારો પૈકી એકે પ્રયાસ કર્યો અને એક એટીએમની બહાર વોચમેન તરીકે ઊભો રહ્યો હતો ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસ્ટલન બેન્કનું એટીએમ છે ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદી સમૂહને ઝડપી પાડે તે દરમિયાન એઓની ગતિવિધિ જોતાં તેઓ ઇન્ડસ્ટલ બેંકની જે એટીએમ છે એટીએમ ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે એ પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવાય એ એ રીતની મો મોડેસ કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે જે સંબંધે બે ઈસમો છે સૂરજ કારુસ અને દીપુ નાયક આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટ વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક કરવામાં આવેલ છે હાલ એની પૂછપરછ ચાલુ છે અત્યારે ઉтна પોસ્ટલશનનો ગુનો એક રીટેક થયેલો છે બાકી વધુ પૂછપરછ કરતાં બાદમાં બીજા ગુનાઓ ખુલે એવી સંભાવનાઓ છે સર કોઈ એફઆઈ એવું કે બેંકમાં જાન એ જેતે જે કોઈ ગ્રાહક છે બેંકના ગ્રાહકો એમના પૈસા જો અટકી જાય તો સામાન્ય રીતે બેંકમાં જાણ કરતા હોય છે એ સંબંધે જાણ કરવાથી બેંકવાળાને માલુમ પડે કે આવો કંઈ બનાવ બને છે નહીં મેં આગળ જણાવ્યું એમ એની પૂછપરછ હાલ ચાલુ છે બ્યુરો રિપોર્ટ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી